એટલે આ રૂમ કમ્પ્લીટ. હવે અમારે તો ખેડૂતને તો રૂમ કયો તો રૂમ ને બેડરૂમ કયો તો બેડરૂમ, બધું એક જ.
બધું ફેર હોય.
બધું ભેરું છે. મમ્મી દીકરો કરો માથાકૂટ, હાલો હવે. ઘડીક ના ના, ભાવેશભાઈ ઘડીક કરશે ને ઘડીક મને પકડાવી દેજો હો. લે બતાય.
હવા.
હાલો હાલો, ઓરા ખાવા ખેતરમાં બેહીને.
કેમ છો? મજામાં છે. મેં કઈને ખુશીને કઈને
ગાયને ને તુલસીને
રોટલી લેવા જઈએ.
રોટલી દેવા. હાલો તો દઈ દ્યો.
જો સાઈ.
હા, ખાઈ લીધી ને, ડાઈ છે ને. કઈ ના, દાદાએ નવું વાવા કરી દીધું જો. વાવા કરી દીધું. હા, વાવા કરી દીધું નવું. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. બાકી બધા મજામાં ને? જો 8:30 વાગ્યા. હવે બસ સીવું રેડી કરવી. ખાઈ લીધું આગળ, નાસ્તો કરી લીધો ને તે મેં કીધું હાલો હવે ગાયને રોટલી દઈ દઈએ ને સીવું રેડી કરી દઉં. અમારે ઘરમાં હાલે છે દિવાળીનું કામ ને ખેતરમાં હાલે છે માંડવી પાડવાનું કામ. હા હા, હાલો. મારી તુલસી, મારી તુલસી. આ છે ને કાલ પપ્પા નવી દોરી લઈ આવ્યા અને જૂનો જે મોડો હતો ને એ નાકમાંથી જરીક બેસી જતો તો ટાઈટ થઈ ગયો હતી. કાલ પપ્પા નવી દોરી લઈ આવ્યા ને મોરી તો પપ્પા અમારે હાથે જ બનાવી લઈ, એટલે જોઈએ હાથે મોરી બનાવી ને કાલ પહેરાવી દીધી. આમ જોતો તુલસી, જોતો. હાલો તો 9:30 થયા ને છે ને જો આ બેબીને તૈયાર કરીને બેહાડી દીધી.
શિવાની.
બે બી નાનીને તૈયાર કરીને બેહાડી દીધી.
શિવાની.
શિવાની, ચાલો શિવાની. શિવાની એ તો આ ટાઈટ લાગી ગઈ તને? આ મોજાને પહેર્યા ત્યાં ટાઈટ લાગી? હા, એ કે કેમ કે અટાણ બધે ઘરમાં ઉખેર મારો જ છે. તે એનો કબાટ છે ને આગળ સીવુંનો ધોવામાં કાઢ્યો. પાટી છે ને, આ પાટી થોડીક પારવી ભરેલ છે એટલે બેહીએ ને તગરી જાય આમ. એટલે કબાટ સીવુંનો ધોવામાં કાઢ્યો. તે બધા સીવુંના કપડાં હતા ને એ સેટી ઉપર મૂક્યા. તે દેખી ગઈ, વાવ, એ કે મારા એટલા કપડાં. મેં કીધું હા એટલા કપડાં. પછી આ મોજા દેખી ગઈ શિયાળામાં પહેરવાના, તે મોજા પહેરી લીધા ને ફૂલવાળા ચંપલ એમાં પહેરાઈ જાય, બીજા ન પહેરે કા. જોતા તૈયાર થઈને કે બેઠી છે. આપણે શું કરીએ અટાણે કામ? શું આપણે કામ કરીએ? ઉખેર મારો કરીએ. ધુંજારા બોલ તો. ધુંજારા. દિવાળીની સાફ સફાઈ. હો
હા.
તો શિવુંય કરવા લાગે, બપોરે આવીને કરવા લાગે તો પછી. શિવ બાય.
બસ ત્યાંથી બેસી જાઉં, ગેટ ખોલું. બેસી જા, બેસી જા, બેસી જા, બેસી જા, બેસી જા. બસ. તો 11 વાગ્યા ને મમ્મી છે ને જો હવે રાંધવાની તૈયારી કરે, શાક સુધારવા બેઠા. ને અમારે માંડવી પાડવાનું કામ છે ને અડધે પૂગી આવ્યું. મારે હવે બે આકડી લાઇટ આવી ને બે વાર આવીને બે વાર ગઈ. કુંડા ભરવા એકવાર પપ્પા પૂઈ ગયા તા લાઇટ છે ને વહી ગઈ. વરી પાછા આવીને વાટ જોતા હતા, વરી હવે લાઇટ આવીને વરી જોઈ કુંડા ભરવા પપ્પા ગયા હતા, કુંડા ભરી લીધા તો મોટર બંધ કરાવી ને હવે જો આવે છે પપ્પા. ને મારે છે ને બેહવું છે હવે. શિવનો કબાટને છે ને એ ધોઈને નાખી દઉં. તમને એમ થતો એ કબાટ ઓલો દિવાલનો કબાટ આવે ને કાપડનો એ, એટલે પ્લેટું કાઢી લીધી ને કબાટ સવારનો પલાર દીધો, એટલે હવે ધોઈને નાખી દઉં ને તો વેલેરા પાછા લુગડા મુકાઈ જાય. એટલે આજ છે ને બીજો રૂમ ઉખેર્યો, એક રૂમ એક ઓહરી કરી ને આજ કાલનો પેલો રૂમ ઉખેરો ને કાલ છે ને વિડીયોને બ્રેક રાખી હતી. જે વધારે સામાનવાળો રૂમ છે ને એ કાલનો ઉખેરો, એટલે અડધો કાલ થઈ ગયો ટૂંકમાં. ખખેરાઈ ગયું, પછી સેટિયુના ગોદડા હુકવાઈ ગયા, પછી સેટિયું હાંજે પથરાઈ ગઈ ને અડધો સામાન મુકાઈ ગયો ને અડધો પછી બાકી છે, કાંધીનો ને પિંજરાનો ને એવો સામાન બધો બાકી છે. એટલે હવે આ સાંજ સુધીમાં એ રૂમ પૂરો થઈ જાય તો કાલે એ વગરનો એક રૂમ છે ને એ પછી ઉપર હજી હોલ ને રૂમ ને બાકી છે, પછી રહોડું બાકી છે. તો હમણાં આમ કામ હાયલા રાખશે. એટલે કાલ છે ને એ વધારે સામાનવાળો રૂમ ઉખેરો હતો ને તે વિડીયોની છે ને બ્રેક રાખી દીધી હતી. ને બસ જો અડધે પૂઈ ગયા છે અમારે માંડવી પાડતા પાડતા અટાણ છે ને ખેતરમાં જવાનો વારો નહીં આવે. એને આમ માણસો છે ને જો ભેરી કરે છે. સીતારામ કરી લ્યો પછી હું જાઉં.
હાલો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. તો શાકનું ટાણું થઈ ગયું હતું, હવે ગુવાર હમું કરું.
મસ્તીનો જાડો ગુવાર છે.
આ જાડો જાડો ગુવાર છે.
આખો મજા આવે, આખો વધારે રાખજે.
હા, આખો કરવાનો છે.
આખો મજા વધારે ને આપણે બધે ખાઈ આખો.
હા, જાડો છે.
જાડો છે ને મીઠો થાય.
હા.
હાલો તો આજ તો હવે કામ હજી આમ જ હાલ્યા રાખવાનું છે હમણાં તો.
હાલો, કામ હજી આમનામાં જ હાલ્યા રાખ્યું.
ખેતરમાં ઉથલ પાથલ ના ઘરમાં ઉથલ પાથલ.
હા, બધે કામ હાલે. માંડવી પાડવાનું કામ હાલે છે.
કાલનું જો કે આમ તો ચાલુ કરી દીધું, પણ આજ સવારથી વહેલું ચાલુ કરી, કાલ બપોરે કર્યું હતું થોડીક, કાલ તો પાડી હતી ને.
હા હા, કાલ બપોરે છે. કાલ તો ખાલી ટ્રાય કરી હતી. આજ મજૂર આવ્યા હામટા.
આજ હામટા આવ્યા.
આ તો લગભગ અડધી તો પાડી નાખી.
હા, અડધીક તો પાડી નાખશે. તો 1 વાગ્યો ને છે ને જો બપોરા કરી લીધા ને હજી એક આ પિંજરું ધોવાનું છે, પિંજરું ધોવાઈ જાય પછી કલર કરવાનો છે. ભાવેશભાઈ કાલ કલર લઈ આવ્યા, પણ હજી આજે વારો આવે કે ન આવે કરવાનો, નકર આજ સાંજે મારે કલર લઈને બેસવું પડશે, કેમ કે ભાવેશભાઈ તો આવ્યા પછી સીધા પપ્પાને ભાવેશભાઈનું માંડવીએ હોય. શું કે હુઈ જાઉં ને હમણાં લાઇટ આવે એટલે હુરાવ દઉં. અમારા માણસો એ જો ખાઈ લીધું ને એમાં આગા પાછા હવે થાય.
ક્યાં ગઈ નિકિતા? હાલો કાનાભાઈ.
કઈ નથી, આજ તો માંડવી પાડવી.
માંડવી પાડવાનું ચાલુ જ છે ને, પાડવી કામ?
ચાલુ જ છે.
જો ના કાનાભાઈ, અડધી ઉથલાવી નાખી બપોર થયું તો. ચાલ. થઈ ગયા ને બપોર? નિકિતા, તું આજ અહીંયા જ છે કે ગઈ હતી નિહાર?
એ નથી ગઈ આજ.
હમ આજ ક્યાંથી એમ તાર પપ્પા નવરા થાય? આ વેકેશન પડશે કે કાં કાનાભાઈ?
ખબર કાવ.
શિવુને પૂછો, શિવ મેડમને કાલ પૂછતી આવજે. જો તઈ તો હરમાં આવે. મેડમને આપણે પૂછ લે હું ફોન કરીને કેદી વેકેશન પડે. હાલ હાલ, લાઈટ આવે તો હાલ હુવરાવી દઉં. કામ કરના ભાઈ, આજના જ પાડ નાખવાની છે તમારે? હે ના ના.
આજ ના જો, આજ મોડું થાય તો ફેરી કરીને જ જવું.
એવું.
મમ્મીને છે તો તાવાનું છે હું.
ગોઠવવાનું બાકી છે.
હા.
હવે સીવું.
સુઈ જાય.
સીવું કેવા કપડાં પહેર્યા?
હું બતાવું.
મિનિયાવાળા, મિનિયાવાળા.
ના.
હા, મિનિયાવાળા હો ભાઈ. હાલ કરી જાઓ, હા કરી જાઓ.
4:30 વાગ્યા અને છે ને જો ચા પાણી પી લીધા ને હવે છે ને કાંધીને ઠામ ઉટકાઈ ગયા. મમ્મીએ ઉટકી નાખ્યા. મમ્મી આજ છે ને બપોરના ઠામ ઉટકવામાં છે. કાચના કાલ ઉટકાઈ ગયા હતા, કાંધીના ઉટકવાના હતા એટલે ઉટકાઈ ગયા. અહીં ઊંધા વાર દીધા હતા ત્યાં આગળ જો લૂસીને લઈ લીધા ને હવે છે ને એ ચડાવવા પણ સીવું છે ને હજી હુતી સીવું આગળ ઉઠે ને તો પછી ચડાવ ને ખેડખેડ થાહે ને એ ચડાવીને પછી હવે આમાં છે ને મારે આગળ કલર કરવાનો છે પાંજરામાં ને કલર થઈ જાહે. અટાણ અટાણે થઈ જાય તો રાત આખી હુકાય તો કાલ સવારે એમાં પાછું ગોઠવાઈ જાય, નકર એનો લબાસો હજી છે ને એ ઉઈડા કરશે. એટલે આગળ એમાં કલર એ કરી નાખું ને પેલા છે ને કાંધીને ઠામ ચડાવ દો ને. અમારે માંડવી પાડવાનું કામ પૂરું થઈ ગયું. આ ટૂંક્યું આયરું લગભગ હજી બાકી છે, મોટિયું હાયરું પૂર્યું થઈ ગયું. ને આગળ છે ને અહીં જનાવર નીકળ્યું હતું, જનાવર નીકળ્યું હતું ને તે ઘડીક બધા આગા પાછા થઈ ગયા હતા. લે લે, હા ટાબરિયા જોઈ લા કે જોઈ લા. લે નિકિતા માંડવી પાડે. નિકિતા તને આવડે ટ્રેક્ટર રાખતા? નથી આવડતું? જવા દે ટ્રેક્ટર કે નહીં? ટ્રેક્ટર જવા દે. હે કાનાભાઈ, પડી ગઈ માંડવી?
હા,
ઓલી ટૂંકી આયરું?
એ ટૂંકી આર્યું આગળ પાડ નાખ. ટૂંકી આર્યું આગળ પાડીને ભેરી કરીને જ જાવું.
એ તો તમે આ બપોરે કીધું તું જ ને કે આજ ગમે ઈ થાય ફેર.
પાછું તો આવવું જ નથી, ઓપલે ટાણે આવવું, ત્યાં સુધી પૈકે લાગીને જાવું.
એમ કા ગયો? એને છે ને કાનાભાઈ બપોર કીધું હતું કે અંધારું ઈ કે ભલે થઈ જાય પણ કે પાડીને ભેરી કરીને જ જાઉં. પણ અંધારું થયા મર તો ભેરી થઈ જાહે. પાડવાની અવલ ટૂંકી હારવા જવાની પાછળ છે ઈ જ બાકી છે ને ભેરી હમણાં થઈ જાય, કેમ કે આજ છે ને માણસો હામટા છે એટલે. અમારે જીઓભાઈ આવ્યા, જીઓભાઈ આવ્યા, તીન પપ્પા છે ને ખેતરમાં જો માંડવીમાં આટો મારવા ગયા છે.
હાલો તો હાંજના છે ને જો 6 વાગ્યા ને હવે ભાવેશભાઈ આવ્યા તેને ફોન જો પકડાવી દીધો. આ કામ હોય ને એટલે છે ને હાથમાં જાજી વાર લેવાનો વારો ન આવે. તો અમારો રૂમ આજે મેઇન છે ને એ સાફ થઈ ગયો. આ અમે દર વખતે છેલ્લે રાખતા, આમાં 2 દી થાય આ રૂમમાં. એમાં કેટલો અહીંથી માંડીને આખાઈમાં સામાન જ છે ચારી બાજુ. બાકી બધા રૂમમાં ઓછો છે. ઓલામાં બાજુમાં સોફા ને ટીવી ને એવું જ છે, કબાટ ને મોટું મોટું, ને અહીંયા વધારે છે. એટલે આ રૂમ આ વખતે છે ને પહેલાં કર્યો તે આજ 2 દી થયો. કાલ સવારનો ઉખેર્યો તો તે બસ અટાણે હવે નેવરા થયા. હવે એક પિંજરું છે ને અહીંયા આપણે રાખવાનું છે, જે આગળ મેં બતાવ્યું ને કલર કરીને અહીંયા રાખવાનું છે ને, એમાં બધો અહીં સામાન છે ને ઈ પિંજરામાં હચવાઈ જાહે. એટલે ઉટકીને બધું રાખી દીધું. હવે છે ને એ પિંજરું ભાવેશભાઈ જો નેવરા આવશે તો એ કરી દે ને કહીએ પછી હું કરી નાખી. એટલે કાલ સવાર તૈયાર થઈ જાય ને તો આ સામાન એમાં ગોઠવાઈ જાય, એટલે આ રૂમ કમ્પ્લીટ. હવે અમારે તો ખેડૂતને તો રૂમ કયો તો રૂમ ને બેડરૂમ કયો તો બેડરૂમ, બધું એક જ, બધું ભેરું છે.
બધું ફેર હોય આમાં.
ઘણી વાર આમાં
અડધો રહોડાનો સામાન આમાં.
ઘણી વાર આમાં કહેતા કિરણબેન કે તમારો રૂમ બતાવો એ કે બેડરૂમ એ કે. મેં કીધું અમારે રૂમ ને બેડરૂમ ભેરું બધું હોય આમાં, બેઠક રૂમ ને બેડરૂમ ને. તો આવો છે અમારો રૂમ. બાકી તો રૂમ તો ઘણાય છે, મકાન મોટું છે આપણે, પણ આ તો આમ અમારો રૂમ આ એમ કહેવાનું મારું. એટલે તો હવે છે ને જો નિરાયતના બેઠા, હજી નાવાનું બાકી છે. મમ્મી નાઈ લીધું, માર બાકી છે. ભાવેશભાઈ જઈને જો ખાવા બેઠા. ભાવેશભાઈ કામ કર્યું પિંજરાન કલરનું
આજકાલ ના મેળ આવે.
કામ કરશું? મમ્મી કાંઈ જ નહીં મેળ આવે એમ થોડું હાલે.
લે.
ઓલા જાય તો જાઉં.
લે બોલ.
વાળ કપાવા જાવ. એ વાળ તમારા કાલ કપાવજો.
લે વાર કપાવા કાલે તું જાય છે. આ હમણાં કરી દે. આ ના તો પછી લબાસો ઈ મુકાય, નકર તો ઉલ્યા રાખે.
તો મમ્મી દીકરો હાલો, મમ્મી દીકરો કરો માથાકૂટ. હાલો હવે હાંજે તો કરી દ્યો તઈ થાય, પાંચ જ કરો તઈ થાય.
કાંઈ
અહીંયા નો દેખાય ને
દેખાય દેખાય, ઈ લેમ પસંદ છે ન્યા.
તો અમે નવરા બેઠા.
લે
એ લે લે એ લે,
નહીં લે, કાં બે હજી અટાણે,
હજી અટાણે આજ અટાણે નેવરા છે. કાલ
હજી તો એને નાવાનું બાકી છે, વિડીયો ઉતારવો
કાલ તો પાછું ઈ નહીં, અમારે તો પાછું બીજો રૂમ ઉખેરવો કે ને.
તો ન તો નકર પછી કાલે પડ્યું રહે.
અમે હજી કેટલા, એક બે, હજી 3 દી તો પાકા.
તો
3 દી પછી થોડુંક કામ બપોર સુધી હજી રહે, એટલે 3.5 દી હજી અમારે
હજી ઈ રૂમ છે, રહોડું છે, ઉપર છે,
ઉપર 2 દી થયા, 3 દી થયા ને 3 દી થાહે.
3 હજી 3 દી થાહે
3 દી ની પણ 3.5 દી થઈ જાય, થોડું ઘણું રહી જાય એટલે 3.5 દી થઈ જાય.
તો હવે ઈ લબાસો અમને પડ્યો રહે તઈ થાહે.
તો એટલે ઈ ના ગમે એમ કરીને તો આપણે બે થઈને કરી નાખીશું. ઘડીક તમે ને ઘડીક ના ના ભાવેશભાઈ ઘડીક કરશે ને ઘડીક મને પકડાવી દેજો હો.
બે તો પીસ, બે પીસ.
અમારે પાસે બાયુને કામ કરીએ ને તે ફૂલ ઉતામર આવે નો,
હા, ઈ ઠેકાણે થઈ જાય ને તો શાંતિ થાય કે હવે આ ઠેકાણે થઈ ગયું.
તો અહીંયા શાંતિ થાય.
નકર ઉડ્યા રાખ.
ઉઈડા રાખે ને એ મજા ન આવે. આપણે એમ થાય કે કાંઈ કે બધું ઠેકાણ ચડાવી દઈ.
હા.
ત્યાં કેટલો આનો સામાન ત્યાં હેઠે બધો મૂક્યો છે.
હા, કેટલું પિંજરામાં હમાઈ જાય.
કોઈ એ આમ દેખાવમાં એટલું પિંજરું લાગતું નથી કે એટલો સામાન સામે, પણ મેં ખૂણામાં અટાણે અહીંયા સામાન મૂક્યો.
તે અડધું ઘર ભરાઈ જાય એટલું.
<laughs> ત્રણ
તેમના કાનો ભાઈ નતો કેતા એ કે બાયું કે પ્લાસ્ટિક ના દેખે તો કે ગાંડિયું થાય કે
જોજો, ક્યાંક છે ને રહોડાને સેલાય છે ને તો બાઈ ઉમટી જ પડશે, ઉમટી જ પડશે.
તો હા, સેલ ને હોય ન્યા કા
હા, ને પછી જઈએ આ ધુંજારા કરે ને તો એમ થાય કે ભાઈ એમાં જોતાય રખાય ને ન જોતાય નાખી દેવાય.
બે
ને ઓલા વાર ઉપારા લાગે ને તે લઈ લઈએ, એવું થાય.
તે લઈ લઈએ.
ને મારું ટપુડિયું છે ને એ બપોર નીંદર નથી આવતી ને, કયું ની નીંદર નથી આવતી, હેઠી લોટી લોટીને થાય કે પછી મને કે મેં કીધું કે ઘોડિયું કશે ને અસ્તલનું કે લુઈ દીધું ને ખોયું કે ધોઈ ને ઇસ્ત્રી કરીને જડાવી દીધું કે નવું ઘોડિયું કરી દીધું. ઘોડિયામાં હિંચકાવી બગાવીને, એટલે કેવી નીંદર કરી.
હા, હારી હોતી હો,
પેલા હુતી જ નથી, પેલા હુતી જ નથી.
હારી નીંદર કરી લીધી.
હારી કરી લીધી. હવે 10 વાગ્યા સુધીનું હક. હવે રહીમા કરશે પાંચ તો અટાણું અહીંયા આવીને બેઠી હતી. મને મારી માઈ કે પાણી પીવું ઈ કે, મેં કીધું ભરી આવીને પછી ટાઢા પાણી હીહો લઈ આવી. ટાઢું પાણી અમે પીતા હતા. કા કા કંઈક બોલો મેડમજી, કંઈક બોલો ને.
લાવો આ મૂકી દો, હાલો.
હાલો બધાને કહીને કહી દે ને. હાલ ને આજનો વિડીયો અહીં સુધી રાખી. હાલ ને બે કોરા તો ખાઈ આવ્યા ઉપાડેલ છે. હાલો હાલો મમ્મી બે
હું તો હમણાં મુઠ્ઠી ભરીને ખાધો, ચોય ફોતરા પડ્યા.
<laughs> તો હું બે કોરા ખાતી આવું. હાલ આવું હોય તો હાલ ચંપલ પહેર લે. હા, હવે પછી હુકાઈ રહે, પરવા વાત આવશે.
હા, કાલ તો કા વીણી થોડી ખેંચી લેવી.
ખાઈ આવીએ ઓરા. હા, હવે ન્યા ન્યા બેઠા બેઠા તોડી આવીશું કાલે. અટાણે ન્યા ન્યા બે ખાઈ આવીએ. હાલો હાલો ભાઈ, માંડવી ખાવા જઈને આવવું હોય ઓરા ખાવા. હા બોલાય બધા.
હવા હવા.
અમારે આખી માંડવી ઉપડી ગઈ કે પાડી નાખી. ચંપલમાં કેટલી વેરાયટી છે. ઓલા પહેરું કે ઓલા પહેરું કે ઓલા પહેરું?
કલાકમાં થઈ જાય.
કલાકમાં તો થઈ જાય ને.
જેટલું થાય એટલું તમે કરજો, બીજું હું કરી નાખી. પાંચ સાંજે પતાવવાનું જ છે કામ.
એક હાથ તો માર દે.
હા
એ ઠાવકો થાય તો બીજો હાથમાં આવો નહીં.
હમ હમ તમે બાલ બાલ કપીને નવરા થઈ જાવ પછી આપણે વિડીયો ઉતારીએ નિરાંતે, બરાબર? હાલ દીકુ. હજી અમારે છે ને આ હવે પૂરા વારવાના છે. જીઓભાઈ આવ્યા હતા એટલે હવે કાલ નહીં પણ પ્રમદીથી લગભગ પપ્પા ને જીઓભાઈ બે સવારે સવારે 2 દી લગભગ થાહે, એટલે પૂરા વારી લે. પૂરા વાર લઈ તો આના ઓઘા થઈ જાય ને થોડીક વાર થાંભલા માથે ખડકી દે હું ને પછી આ ખાલી થાય એટલે ખેતર તૈયાર કરીશું મકાઈ હાટું. જોઈ લે ઓલી એકલી જોઈ લે, સીવું જેવડી જ છે આ એકલી જોઈ લે મોબાઈલમાં જામી હો. ક્યાં ઓલા બધા જો આમ રહ્યા.
હાલો શિવ. હા રી, આમાં ક્યાંય આજ પૂછવા જવાનું નથી. હાલો ઓરા ખાવા. હાલો કેતા ઓરા ખાવા હાલે બોલા બતાય.
હવા.
હાલો હાલો ઓરા ખાવા ખેતરમાં બેહીને.
ભાઈ જાઓ.
હા, બેહી જાઓ.
બે બે બે.
ખોલા હે તારાથી?
આ.
હાર્યું. હાલો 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 હાલો, લઈ લે લઈ લે લઈ લે. લે લેતી લેતી પાછી ઊભી ગઈ. લઈ લે લઈ લે. બધાને કહેવાનું હોય કહી દે હવે. હાલો.
તાજી તો
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ને.
હે
ખાઈને. તું હમણાં બોલું સ્પાઇન કિસ તો નથી દેતી કોઈને? કેમ દઈ? હા.
નવા નખત્ર જોઈ આવે ક્યાંક હાલતું હોય ને તો જ પડે.
ફોનમાં ધ્યાન છે. હા, જેને ધ્યાન નથી, એનું નથી ધ્યાન કા ધ્યાન નથી ને.
ભરી એને ખબર છે એ ઠંડા નો જ કરે.